ડાંગ જિલ્લામાં લવચાલી ઉત્તર ડાંગ વન વિભાગની કામગીરીની પોલ ખુલતાની સાથે જ આરએફઓનું ગ્રુપમાં મેસેજ કરવાનું ચાલુ થયું છે. તો શું ચોથી જાગીર શિક્ષક કે આરએફઓ મટીરીયલ મુખ્ય માર્ગ પર ઠલવાયો છે, રેતી કપચી જેવો માલ સામાન ઠલવવામાં આવ્યો છે, છતાં પણ લવચાલી રેન્જના આરએફઓનું કહેવું છે કે અમારી કામગીરી સારી છે. તો શું મુખ્ય માર્ગને ખરીદી લીધું છે કે શું? જો કોઈ અકસ્માત સર્જાયો હો તો જવાબદાર કોણ? નાળાની કામગીરી કરવામાં આવી છે તો તળિયાના ભાગે પીસીસી પણ કરવામાં નથી આવ્યું. તેઓ તો ભ્રષ્ટાચાર એક જ કમ્પાઉન્ડમેન્ટમાં કેટલી વખત રોપા રોપવામાં આવેલ છે અને કેટલા વાઉચરો ભરવામાં આવેલ છે? જે કામગીરી કરતી એજન્સી કે કોન્ટ્રાક્ટરને ટેન્ડર પ્રક્રિયાથી કામગીરી સોંપવામાં આવી છે કે કેમ, કે પછી આરએફઓની મરજી મુજબના કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપવામાં આવેલ છે, એ પણ જાણવા જેવી વાતો છે. રોપારોપણી કરવા માટે મજૂરોને સરકારી રેકોર્ડ મુજબની રોજગારી પૂરી પાડવામાં આવેલ છે કે કેમ, તે પણ તપાસનો વિષય ઊભો થયો છે. Tahelka news સાથે રમેશ મહલ્લા, ડાંગ.